હવે એ જમવાનું બનાવીને જમવા જ બેઠા હતા અને એટલામાં એટલો જોરદાર જેને બોમ્બ ધડાકા જેવો વાત, બધા દોડીને એની દબાઈ ગયેલા, તેમને કાઢ્યા બહાર. હજુ એક બે કોરે મોઢામાં નહીં નાખવાની, ઉપરથી પડ્યું એટલે જમતા જમતા ઉપર ગતા રહ્યા.
આ પોઝિશનમાં રહેવા માટે અને બહુ રિસ્કી માણસ જોખમ છે આ.
હા.
ઘરમાં પાણી પડે, સ્લેબ પડે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, અડધી રાતે કંઈ ખાલી કરી દો, કઈ જઈએ. પરિસ્થિતિ ભાઈ એવી જ છે કે શું છે કે હવે કોઈ પણ હોય, નાનો હોય કે મોટો માણસ હોય, આ આ પોઝિશનમાં રહેવા માટે અને બહુ રિસ્કી માણસ જોખમ છે આ.
હા.
ઘરમાં પાણી પડે, સ્લેબ પડે, નાના બાળકો છે, બુઝુર્ગો છે, અડધી રાતે કંઈ ખાલી કરી દો, કઈ જઈએ. નોકરી ધંધાવાળા છે બધા. અહીંયા તો નાઇન્ટી નાઇન પર્સન્ટ જેટલા પણ પબ્લિક રહે છે બધા બંગડા કામ કરે છે.
મજૂરિયા છે.
સો રૂપિયા જવાનું ભાડું, સો રૂપિયા આવવાનું ભાડું, બસો રૂપિયા ભાડું થઈ જાય. એમાં કમ્પ્લેન કરવા ગયા તો એવું કહેતા કે તમે તમારી રીતે કરી આપો. હમણાં તો અહીંયા કંઈ અમે કંઈ જવાના નથી, તો પોતાનું ઘર છે, ભાડું કોણ ભરે? હમણાં હાલમાં સિટીમાં તમે જાઓ ભાડા પૂછવા, પાંચ હજાર ચાર હજાર ભાડું છે. ડિપોઝિટ પૂછવા જાઓ કે દસ હજાર ડિપોઝિટ છે. ગરીબ માણસ કઈથી લાવે? અધિકારી આવે છે, બધી જોઈને જતા રહે છે,
જોવા માટે
રોજ આવે છે અધિકારી.
કોઈ જવાબ આલતા નહીં. આ લોકો ખાવા બેઠેલા માસી વચ્ચે ઘરમાં તે ઉપર સ્લીપ પડી હતા.
જમ
આજે ચલો બુજુર્ગ છે, એ રીતે જીવ જતો રહ્યો. એના કારણે બીજો માણસ અહીંયા જ છોકરો છે, એમને રહે છે અહીંયા, એ એકતાનગર રહે છે.
હમ.
એને ખબર પડી કે અહીંયા બધું ચાલી ચાલી રહ્યું છે, બાર વાગે પછી મીટર કાપવા આવે છે, તો અટેક આવ્યો, એમના ટેન્શન લઈને અટેક આવ્યો, તે વ્યક્તિની પણ મોત થઈ ગઈ. જવાનો વ્યક્તિ છે.
હવે એ જમવાનું બનાવીને જમવા જ બેઠા હતા અને એટલામાં એટલો જોરદાર જેને બોમ્બ ધડાકા જેવો વાત, બધા દોડીને એની દબાઈ ગયેલા, તેમને કાઢ્યા બહાર અને એકસો આઠ બોલાવીને એકસો આઠમાં લઈ ગયા, પણ એમને વાગેલું જ એટલો બધો માર કે દવાખાને દવા મળતા પહેલા એક્સપાયર થઈ ગયા એવું કે છે.
અ, કયો વિસ્તાર છે અને
આ જાંબા ગુડાના મકાન, નૂરના મકાન, જાંબા.
કેટલા વર્ષ થયા આ મકાનો બની
દસ વર્ષ થયા મકાન બને.
અને આવી હાલત માં રહો છો?
કેટલી વાર રજૂઆતો કરી, કઈ જ નહીં, કારણ કે આમાં માલ જ એવો વાપરેલો છે કે આ જો સિમેન્ટ ઉપર દેખાય છે, સિમેન્ટ જ નહીં, સળિયા પાતળા છે, શું થાય પછી પડે જ ને મકાનો. હવે અમે તો એવું કહીએ કે અમને જે જે જગ્યા પર અમે ઝૂંપડામાં રહ્યા હતા તે જગ્યા આપી દો, અમે ઝૂંપડું બનાવીને રહીશું, કારણ કે આ મકાનમાં તો ગમે ત્યારે મરી જવાય ને.
વિચારી રહ્યા હવે આવું બન
અને આ ચોમાસામાં તો પાણી પડે, પાણી જરે, કે પાણી જરવાથી ધાબુ પડવાનું છે. અને તિરાડો જો આ બાજુ તિરાડો તો મોટી મોટી પડેલી છે, ગમે ત્યારે પડે એનું કોઈ નક્કી નહીં.
જમતા હતા બિચારા માજી?
હા, જમવા જ બેઠેલા. આ થાળી પડી જો પેલી, એમની થાળી જ પડી છે. હજુ એક બે કોરે મોઢામાં નહીં નાખવાની, ઉપરથી પડ્યું એટલે જમતા જમતા ઉપર ગતા રહ્યા.
કોણ કોણ હતા એમના પરિવારમાં?
કોઈ જ નહીં, એકલા જ રહે છે અહીંયા આગળ. છોકરો છે પણ ખબર નહીં કઈ રહે છે. હવે એની અંદર માલ જ ઓછો વપરાયેલો હોય એટલે કોન્ટ્રાક્ટરની જ ભૂલ કહેવાય ને, બનાવવાળાની જ ભૂલ હોય, બીજા કોની ભૂલ હોય આમાં તો?
કે જે
કારણ કે આ સળિયા બળિયા બધું દેખાય છે અને ગમે તારે પડું પડું થઈ રહ્યું છે. બધી જ તિરાડો છે અહીંયા આગળ પણ, જો તિરાડો, બધે જ તિરાડો દેખાય કે ક્યારે પણ પડે ચોમાસામાં કોઈ નક્કી નહીં આમ.
હમ.